300 રૂપિયા, 300, 321, 22, 31, 32,
એક ધારું હો.
342.
સુપર છે, સુપર.
45, 46, 48, 50, 51, 52, 52, 352, 52 રૂપિયા ને 53, 54, 55, 56, 57, 58, 60, 162, 362, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 78, 79, 80, 80, 380, હા, 81, 82, 83, 84, 84.
એક હરખું હો. સારું છે તે બાબુ દાદા.
ત્રણ વાર. 41 રૂપિયા, 241, 81, 281 રૂપિયા, 81, 81 રૂપિયાના 82, 291, 92, 292, 301, 301, 301, 1 રૂપિયાના.
કેટલી કેટલી છે ગોપાલભાઈ? 13, 13.
301 રૂપિયા, એક, બે, 302 રૂપિયા, બે, 2 રૂપિયાના.
સારું છે ભાઈ, સાઈઝ વાળું.
302.
સુપર છે ભાઈ.
11, 12, 13, 14, 15, 215, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 19, 19 રૂપિયા. ત્રણ વાર મહેંદી. 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 221, 51, 61, 261 રૂપિયા, 61, 61 રૂપિયા. બોલવો. ત્રણ વાર. 251 રૂપિયા, 51, 51 રૂપિયા, 81, 281 રૂપિયા, 81, 81 રૂપિયાના 81, 82, 301, 301 રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 320 રૂપિયા, 20, 320 રૂપિયાના ત્રણ વાર. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200.
9, 9.
212, 212, 13, 14, 15, 16, 17, 18, 218 રૂપિયા, 18, 18 રૂપિયાના. હાલો, આપી જોડી 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 180, 180, 80 રૂપિયાના 80, 81, 82, 83, 84, 85, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 97, 97 રૂપિયા, 197, 97 રૂપિયાના.
કેટલી થેલી છે?
8, 9, 10, 11, 12, 11, 212, 13, 14, 15, 215, 15 રૂપિયાના. 16 રૂપિયા, 16, 17, 18, 19, 219, 19 રૂપિયાના. 61, 62, 63, 64, 65, 66, 67, 70, 71, 72, 73, 74, 75, 78, 78, 278, 79, 81, 281, 81 રૂપિયાના. બોલવો. 82, 83, 84, 84, 284, 84 રૂપિયાના. ત્રણ વાર પ્રદીપ. 221 રૂપિયા, 21, 21 રૂપિયા, 222, 51, 251, 51, 52, 252, 61, 62, 262, 62 રૂપિયા. 262, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 77, 78, 78, 278, ત્રણ, 241 રૂપિયા, 41 રૂપિયા, 241, 241, 41 રૂપિયા ને 41, 42, 43, 44, 45, 56, 50, 51, 52, 53, 54, 56, 55, 255 રૂપિયા ને બોલવો 56, 57, 58, 59, 60, 60, 260 રૂપિયા ને.
સારું છે
50 ભાઈ હીરાભાઈ 200 50 રૂપિયા, 250, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 51, 100 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 300, 2, 4, 6, 9, 11, 12, 13, 15, 15 રૂપિયા, 315, 16, 17, 18, 20, 22, 23, 24, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 5 રૂપિયા, 300, 35, 5 રૂપિયા, 35, 35 રૂપિયા.
211 આવવા દે. 51. એક ભરવાડ આવવા દેજે.
ભાઈ,
સારું, ચાલો, એકદમ લાલમ લાલ.
5 રૂપિયા, 300, 35, 35 રૂપિયા. ત્રણ વાર મનાત 80 રૂપિયા, 80, 80 રૂપિયા બોલ ભાઈ, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 ને 400, 55, 60, 70, 88, 89, 90, 96, 97, 98, ત્રણ વાર 398 રૂપિયા.
હાલો ભાઈ, સારું છે, ઉભા રહેજો.
98.
31 રૂપિયા બોલ ભાઈ, 40 રૂપિયા, 140, 40 રૂપિયા બોલ ભાઈ, 40, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40 બે ભાઈ, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 141, 42, 43, 44, 46, 46 રૂપિયા, 46, 46 ને 146, ત્રણ વાર 146 રૂપિયા.
લેવી છે, લેવી છે ભાઈ.
53, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 153, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 53 ને ત્રણ વાર બંડી નારી 153 રૂપિયા.
હાલો ભાઈ, સારું છે.
98, 198, 98 રૂપિયા, 98, 98, 59, 60, 112, 4, 5, 8, 6, 6, 6, 68 રૂપિયા, 168, 68 હે ભલા 59, 70, 71, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 87, 88, 88, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 99, 200, 200, 200, 1, 1, 2, 3, 4, 5, 6, 1000 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 213 ને ત્રણ વાર 13, 213 રૂપિયા.
એક મિનિટ સાહેબ, એક મિનિટ. હેલો, અચ્છા માલ હે. એક મિનિટ સાહેબ.
એક 14 રૂપિયા, 114, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 131, 32, 32, 33, 32, 37, 37 રૂપિયા, 137 ને 37 રૂપિયા, 37, 37 ને ત્રણ વાર 137 રૂપિયા.
14 થેલી છે. ઉભા બોલે છે, બોલે અમે સાહેબ. સાહેબ બોલે છે. હાલ છે હજી.
એ ભાઈ, 30 રૂપિયા, 122,
160.
તો હોય લાગશે, પછી નહીં વાંધો.
22, 23, 24, 26, 27, 28, 29, 29 રૂપિયા, 129, 30, 31, 32, 33, 32, 37, 38, 38, 39, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, 141, 41, 42 રૂપિયા, 142 ને 46 રૂપિયા, 46, 44, 45, 47, 46, 46, 46 ને ત્રણ વાર કુરેશી બોલ 146 રૂપિયા.
ઉભા રહેજો. છે કોળો.
4, 70, 70 રૂપિયા, 70, મોટા 75, 80, 85, 60, 60 રૂપિયા, 160, 80, 88, 89, 90, 96, 7, 8, 9, 200, 200 રૂપિયા, 1, 2, 4, 6, 9, 11, 12, 13, 15, 17, 18, 20, 22, 23, 24, 26, 27, 28, 32, 32, 70, 40, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 1 42, 42, 43, 44, 45, 47, 47, 48, 49, 50, 50, 52, 50 રૂપિયા, 250, 50 ને 51, 51 રૂપિયા, 251, 52, 52 રૂપિયા, 252, 52 ને ત્રણ વાર 13, 252 રૂપિયા.
કેટલી છે વંદન? 30. સારું છે. બોલા બોલે છે સાહેબ.
252.
52, 50, 56, 60, 65, 70, 75 રૂપિયા, 70, 72, 75, 80, 85, 90, 95, 200, 201, 2, 5, 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 10, 11, 11, 12, 15, 17, 18, 20, 22, 23, 24, 26, 27, 38, 32, 32, 35 રૂપિયા, 235 ને 35, 235, 36, 36 રૂપિયા, 36 બોલો આપણે 36, 36 ને 37, 37 રૂપિયા, 37, 37 ને ત્રણ વાર રહીમ 237 રૂપિયા.
હાલો ભાઈ, મૂકો.
237.
રૂપિયા 102 બે ને ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, 11 રૂપિયા 111 ને ત્રણ વાર ઓકે ફોર ગંગા બોલ.
ઉભા રહેજો.
52, 50, 60, 50, 70, 75, 80, 80 રૂપિયા, 280, 80 રૂપિયા, 80 ને 81 રૂપિયા, 81, 82, 82 રૂપિયા, 82 કોણ છે?
ઉભા રહેજો.
86, 86, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 289 ને ત્રણ વાર કિસાન 289 રૂપિયા.
289.
150 રૂપિયા, 50, 50, 30, 30 રૂપિયા બોલ ભાઈ, 130, 30 રૂપિયા બોલ ભાઈ, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા બોલ ભાઈ, 131, 31 રૂપિયા સભાઈ, 131, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 131, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 33, 34, 35, 37, 38, 39, 39 રૂપિયા, 39, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 140, 40, ત્રણ વાર એમ 140. 100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ, એક એક રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, એકા બા પંચાસ, સાઠ, અઠ્યાસી, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91, 91, 92, 92 રૂપિયા, 92, 93, 100, 95, 96, 7, 98, 98 રૂપિયા, 98, 98, 99, 1, 1, 2, 3, 3 રૂપિયા, 103 ને ત્રણ વાર યાર 100 85, 86,
સારું છે, કરો પીઠે વેચવાનું. હાલો હાલો, પીઠે વેચવાનું.
હાલો, માલ આવશે,
88, 9, 1, 1, 2, 3, 4, 6, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 110 ને 11, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 115, 75, 115 રૂપિયા.
માલ છે. ઉભા રહો, બોલે બોલે બોલે. બોલ ભાઈ.
અને 100 રૂપિયા, 1, 1, 8 ને
ફતેહ ઠેલા.
હાલો બસ ઉપર છે ભાઈ, ઉપર રહેજો.
9, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 122, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 136, 37 રૂપિયા, 136, 37, 37, 38, 39, 40, 41, 41, 42, 43, 46, 2, 44, 45, 57, 46, 246, 47, 48, 47, 48, 49, 50, 52, 53, 53 રૂપિયા, 53 ને ત્રણ વાર રહીમ 153 રૂપિયા.
હલો સારું છે ભાઈ.
153.
1 22, 23, 24, 100 રૂપિયા, 100, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા બોલ બાકી 125, હવે 27 રૂપિયા, 34, 34 રૂપિયા, 34, 100, 35, 5 રૂપિયા, 35, 35, 36, 36 રૂપિયા, 136, 37, 37, 37, 38, 39, 40, 1 42, 42 રૂપિયા, 142 ને ત્રણ વાર 142 રૂપિયા.
માલ છે ભાઈ, લાવ માલ છે ભાઈ ભરતભાઈ. એક થેલી, એક થેલી ભાઈ, એક થેલી. હાલો ભાઈ, સારું છે.
142.
17 રૂપિયા, 117, 17 રૂપિયા, 117, 17 રૂપિયા, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 29, 29 ને 30 રૂપિયા, 30 રૂપિયા, 31, 32, 33, 33 રૂપિયા, 33, 33, 34, 34, 35, 37, 38, 39, 39 રૂપિયા, 39 રૂપિયા, 39 ને ત્રણ વાર મેથી 100 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 12, 12, 13, 14, 15, 16, 17, 16 રૂપિયા, 16, 16 ને 116 ત્રણ વાર એમ કે 100, 108, 8 રૂપિયા, 8, 8 ને 8, 8 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 113, 13 રૂપિયા, 13, 14 રૂપિયા સાહેબ, 14 રૂપિયા, 14, 15, 16, 17, 16 રૂપિયા, 16, 16 ને હે 17 રૂપિયા, 17, 17 રૂપિયા, 117, 17 ને ત્રણ વાર 4
30. બસ હવે નહીં. હાલો સારું છે ભાઈ. ભાઈ 139. હાલો એ ભાઈ સારું છે, સારું છે, ઉભા રહ્યો કાકા. હાલો સારું છે, ઉભા રહ્યો. હાલો સારું છે પટેલ સાહેબ, સારું છે.
117.
6 6 રૂપિયા, 106 6 રૂપિયા, સવા 6 6 રૂપિયા, 106 6 રૂપિયા, 6 6 રૂપિયા, 107 7 રૂપિયા, 7 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા, 25 રૂપિયા, 125 26 26 27 28 29 30 31 32 33 34 35 37 38 38 રૂપિયા, 138 રૂપિયા. 39 40 40 40 બે 40 40 બે 40 41 42 43 44 44 બે 144 44 બે 44 44 ત્રણ વાર 144 146 48 રૂપિયા, 48
39 કે ભાઈ ભરતભાઈ, ઉભા રહો એક મિનિટ. ઉભા રહો, ઉભા રહો, એક થેલી ઉભા રહો ભાઈ.
અમે નથી ગયા ભાવ લઈ ગયો
48 48 48 રૂપિયા, 48 48 બે 148 48 49 50 49 ને ત્રણ વાર ચાર 49 રૂપિયા.
થેલી હાલો.
100 રૂપિયા, 100 100 રૂપિયા બોલ બાકો, 100 100 રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, 101 એક રૂપિયા, બે બે રૂપિયા, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 10 રૂપિયા, 110 10 રૂપિયા, 10 11 11 રૂપિયા, 12 12 13 14 15 16 16 રૂપિયા, 16 16 ને ત્રણ વાર 300 બોલ 44 244, 45 45 હતા 16 48 49 49 રૂપિયા, 149 50 52 53 54 56 7 8 59 59 રૂપિયા, 159 59 ને 60 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60 112 4 5 5 રૂપિયા, 165 ને
હાલો, સુપર ગોળ દડી છે. એક મિનિટ, એક મિનિટ, સારું છે સાહેબ, સાહેબ એક મિનિટ, સારું છે, એક મિનિટ.
સારું છે તો સાહેબ, કટકો લાવ્યો.
હા હા, લીધા લીધા. 66 રૂપિયા, 166 66 67 67 68 70 71 71 રૂપિયા, 171 71 ત્રણ વાર ભાઈ.